બોટાદ જિલ્લામાં ગઢડા શહેરમાં એસબીઆઈ બેંકના એટીએમ લૂંટના છત્રીસ લાખ રૂપિયા પોલીસે રિકવર કરેલ, જે પોલીસે બેંકને પરત કરાયા. જિલ્લા પોલીસ વડાના હસ્તે બેંક મેનેજરને રૂપિયા છત્રીસ લાખ પરત કરાયા. ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી થયેલા પાંચ મોટરસાયકલ મૂળ માલિકને પરત કરાયા. બોટાદ પોલીસ દ્વારા ચાલતા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત છત્રીસ લાખ રૂપિયા અને પાંચ બાઇક મૂળ માલિકને પરત કરાયા. આગામી દિવસોમાં આવનાર નવરાત્રી, દિવાળી જેવા તહેવારોને લઈને બજારોમાં ભીડ હોય છે, જેથી લોકો સજાગ રહે અને કોઈપણ શંકાસ્પદ બાબત ધ્યાન પર આવે તો તરત જ પોલીસને જાણ કરવા બોટાદ એસપી એ નાગરિકોને અપીલ કરી. ગઢડા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ અને ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમ યોજાયો હતો.
આના બાપા, પૂરેપૂરી રકમ આવી, પૂરેપૂરી રકમ.
મારી પાસે
હા, પૂરેપૂરી રકમ.
અરજદારને પરત આપે. અમુક મળવું હોય તો આવો.
દિન રાતની મજદૂરી કરે, મહેનત કરે. બેંક તો બસ કસ્ટોડિયન છે.
આજરોજ બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ભૂતકાળમાં ગઢડા પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો એટીએમમાં, એસબીઆઈના એટીએમ. એની અંદર ગઢડા પોલીસ દ્વારા બે દિવસની અંદર આ ઘરફોડ ચોરી ડિટેક્ટ કરી અને ટોટલ છત્રીસ લાખ છાસઠ હજાર જેવી રકમ કબજે કરવામાં આવી હતી. એ મેજર જે મુદ્દામાલ છે આજે અમે એસબીઆઈને પરત સોંપ્યો છે. તેમજ બીજા જે બાઇક ચોરીના ગુના દાખલ થયેલા હતા એવા પણ પાંચ ટુ વ્હીલર જે તે અરજદારને પરત સોંપવાની કામગીરી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે.